ગાયત્રી મંદિર ઉમરેઠ ખાતે સામૂહિક પિતૃ તર્પણ શ્રાદ્ધ સંસ્કાર વિધિ યોજાઈ. ઉમરેઠ ગાયત્રી પરિવાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ ઉમરેઠ દ્વારા સામૂહિક પિતૃ તર્પણ શ્રાદ્ધ સંસ્કાર વિધિ ગાયત્રી મંદિર હોલ ખાતે યોજાઈ. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય તથા વંદનીય માતાજીની પ્રેરણાથી ગાયત્રી મંદિર ઉમરેઠ દ્વારા સામૂહિક પિતૃઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે પિતૃ તર્પણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિધિ ગાયત્રી પરિવારના ટીનાબેન મિસ્ત્રી, અનિલાબેન તેમજ તેમની ટીમ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પૂજા વિધિ કરવામાં આવી હતી. ઉમરેઠના ગાયત્રી પરિવારના સર્વે કાર્યકર્તાઓ, પરિવારજન અને સંયુક્ત સહકારથી આ કાર્ય પૂર્ણ થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉમરેઠના અને આજુબાજુના ગામના ભાવિ ભક્તોએ ભાગ લીધો હતો.
એના માટે છે. તો તમે તમારા કોઈ ગુરુ કરેલા હોય તો એનું નામ પણ બોલી શકો છો સાથે, અને અહીંયાથી અમે નામ બોલીશું વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા. અસ્મદ ગુરુઃ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય ભારદ્વાજ ગોત્રઃ સુરૂપ્ય શ્રીપિતામિદં સતીનાં જલમ તસ્મૈ સ્વદા નમઃ, તસ્મૈ સ્વદા નમઃ, તસ્મૈ સ્વદા નમઃ. આ પણ દરેક જણે આપવાનું છે, વંદનીય માતાજી માટે છે. અસ્મદ આચાર્ય પત્ની ભગવતી દેવી શર્મા ભારદ્વાજ ગોત્રઃ કૃપ્યતામ ઇદં સતીનાં જલમ તસ્યૈ સ્વદા નમઃ, તસ્યૈ સ્વદા નમઃ, તસ્યૈ સ્વદા નમઃ. ભાઈઓ બહેનો, આ એટલા માટે ક્રમ લીધેલો છે કે આપણે સૌ એટલા બધા સૌભાગ્યશાળી છે કે આ ક્રમને એક વાત બતાવું તમને, વૈદિક પદ્ધતિ પ્રમાણે જ્યારે આ ક્રમને આવી પૂરેપૂરી પદ્ધતિસર જ્યારે કરવામાં આવે ને, તો ઘરે કરાવો ને તો ઓછામાં ઓછા 11,000 રૂપિયા બ્રાહ્મણ લઈ જાય. એને ઓછામાં ઓછા 11,000 રૂપિયા, ઓછામાં ઓછા કહું છું, આમ તો 25,000નો ભાવ ચાલે છે સાહેબ, 25,000નો ભાવ ચાલે છે. અને તમને સરળ રીતે દરેક સામગ્રી અહીંયા આટલા બધા સેવા કરતા જાય અને એ રીતે સહજ રીતે તમને અહીંયાથી કોઈ ચાર્જ પણ કહેવામાં નથી આવ્યો, કશું જ નથી, અને કરાવી શકે છે. સાથે સાથે બહેનો પણ આ કરી શકે છે અને બહેનો પણ કરાવી શકે છે. એ આ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીને કારણે. નહીં તો હું ને તમે ઘૂમટો તાણીને.